પ્રકરણ છ, બકોર પટેલનો કારેલા પ્રયોગ. લેખક હરિપ્રસાદ વ્યાસ. પ્રશ્ન પહેલો, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ખાનામાં લખો. બકોર પટેલે એકવાર શેમાં કારેલાના ખૂબ વખાણ વાંચ્યા? ઓપ્શન બી, ચોપાનિયામાં. શું ખાવાથી તાવ તરિયો આવતો નથી? ઓપ્શન ડી, કારેલા. કારેલા ખાવાનો શોખ વધતો જવાથી બકોર પટેલ કેવા બની ગયા? ઓપ્શન એ, કારેલા લટ્ટુ. ગોપાળદાસ કેટલા સમય માટે બકોર પટેલના ઘરે રહેવા આવવાના હતા? ઓપ્શન ડી, એક અઠવાડિયું. બકોર પટેલ કડવાટના પ્રયોગમાં ક્યારેક શેનું શાક ખાય છે? ઓપ્શન સી, રીંગણ અને મેથીની ભાજીનું. બકોર પટેલ કોને મહેમાન નહીં પણ ઘરના માણસ ગણાવે છે? ઓપ્શન એ, ગોપાળદાસને. ગોપાળદાસને નીચેનામાંથી શું ભાવતું નથી? ઓપ્શન ડી, કારેલાના રવૈયા. સાંજે ગોપાળદાસને જમવામાં શું મળ્યું? ઓપ્શન બી, પૂરી અને કારેલાનું શાક. ગોપાળદાસને લીલો રસ જોઈ મોંમાં પાણી આવ્યું, તે શેનો રસ હતો? ઓપ્શન ડી, લીમડાનો. લીમડાના રસનો મોટો ગ્લાસ જોઈને ગોપાળદાસનું મોં કેવું થઈ ગયું? ઓપ્શન એ, દિવેલ પીધા જેવું. પ્રશ્ન બે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. બકોર પટેલ દુકાનમાં કારેલાનો ઢગ જોઈ નવાઈ પામે. ગોપાળદાસ મીઠાઈના ભારે શોખીન હતા. મહેમાનને તમારા કારેલા કડવાટના પ્રયોગનો સ્વાદ ચખાડવો છે. દાસભાઈને કારેલા પ્રયોગના ફાયદા હું સમજાવીશ.
ગળપણનું મારણ કડવાશ. બધું વાજતે ગાજતે માંડવે આવશે ત્યારે સમજાશે. આજે ગુડી પડવો હોવાથી લીમડાનો રસ પીવો અને શુકન કરો. મારે ત્યાં કલકત્તાથી મહેમાન આવવાના છે. પ્રશ્ન ત્રણ. નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. કારેલા ખાવાથી ખાધેલું હજમ થઈ જાય છે અને ભૂખ લાગે છે. ખરું. ચોપાનિયું વાંચ્યા પહેલાં પણ બકોર પટેલને કારેલાના બધા ગુણ ખબર હતી. ખોટું. બકોર પટેલને પહેલા દિવસે કારેલા ખાવાની બિલકુલ મજા ન આવી. ખોટું. ગોપાળદાસને જમવામાં રોજ કંઈ મિષ્ટાન જોઈએ જ. ખરું. બકોર પટેલ ગોપાળદાસ માટે મિષ્ટાન લાવવા માટે રાજી થાય છે. ખોટું. મીઠું દઈને નીચોવ્યા વગરનું કારેલાનું શાક ખૂબ જ કડવું લાગે છે. ખરું. ગોપાળદાસને કારેલા અને મેથીવાળી દાળ ખૂબ ભાવી. ખોટું. બકોર પટેલ સ્વભાવે ખૂબ જિદ્દી છે. ખરું. ગોપાળદાસની ગળ્યું ખાવાની ઈચ્છા બીજા દિવસે પૂરી થઈ. ખોટું. ગોપાળદાસને લીમડાનો રસ જોઈને ઉબકો આવી ગયો. ખરું. પ્રશ્ન ચાર. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. ટપાલીનો અવાજ સાંભળી કોણ ઘરની બહાર આવ્યું? ટપાલીનો અવાજ સાંભળી સકરી પટલાણી ઘરની બહાર આવ્યા. ગોપાળદાસને જમવામાં કંઈ ગળ્યું ન મળે તો શું કરે? ગોપાળદાસને જમવામાં કંઈ ગળ્યું ન મળે તો તેઓ છેવટે બજારમાંથી જલેબી મંગાવે. સકરી પટલાણી ગુડી પડવાના દિવસે ગોપાળદાસને શું જમાડવાનું કહે છે? સકરી પટલાણી ગુડી પડવાના દિવસે ગોપાળદાસને કંસાર અને ઘી જમાડવાનું કહે છે. બકોર પટેલના મતે બહુ વજન હોય તો શું થાય? બકોર પટેલના મતે બહુ વજન હોય તો તે છાતીને નુકસાન કરે.
બકોર પટેલને કારેલા પ્રયોગ શરૂ કરવાથી શું ફાયદો થયો? બકોર પટેલે કારેલા પ્રયોગ શરૂ કર્યો તેથી તેમના નખમાંય રોગ રહ્યો નથી. ગોપાળદાસને કયા કયા મિષ્ટાન ભાવે? ગોપાળદાસને શ્રીખંડ, બાસુંદી, બરફી, દૂધપાક, સૂતરફેણી, ખારી, મગસ, મોહનથાળ વગેરે મિષ્ટાન ભાવે. બકોર પટેલના હાથમાં લીલું પ્રવાહી જોઈ ગોપાળદાસના મોંમાં પાણી કેમ આવી ગયું? બકોર પટેલના હાથમાં લીલું પ્રવાહી જોઈ ગોપાળદાસે વિચાર્યું કે ચાલો, આખરે કોઈ ફળના રસનું ગળપણ પીવાથી મોંનો સ્વાદ સુધરશે. આ વિચારથી તેમના મોંમાં પાણી આવી ગયું. ગોપાળદાસે ઘરે પાછા જવા કયું બહાનું કર્યું? ગોપાળદાસે ઘરે પાછા જવા પોતાને ત્યાં કલકત્તાથી મહેમાન આવવાના છે તેવું બહાનું કર્યું.